નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. Amreli જાફરાબાદના લુણસાપુર નજીક સિન્ટેક્સ કંપનીમાં ઘરફોડ ચોરીનો મામલો. પખવાડિયા પહેલાં 11 લાખના સોના ચાંદીના ઘરેણા રોકડની થઈ હતી ઘરફોડ ચોરી. અમરેલી એલસીબીએ ચોરીના ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા. મધ્યપ્રદેશના ત્રણ પરપ્રાંતીય તસ્કરોને પોલીસે ઝડપી પાડ્યા તેમજ ચાર તસ્કરો ફરાર. 2,18,000ના મુદ્દામાલ કબજે કરી ફરાર આરોપીઓની શોધખોળ શરૂ કરી. દરિયાકાંઠા વિસ્તારમાં ચોરીની ઘટનાને અંજામ આપતા તસ્કરો પોલીસના સકંજામાં. વિશેષ રિપોર્ટ સંજય વાઘેલા, અમરેલીથી.